ફાઇનલી બધા મિત્રો આવી ગયા છે આપણે. હવે આપણે જઈશું દશામાના મંદિરે ડીસા. પેસેન્જર બધા આવી ગયા આપણા. રામાપીરનો કેમ્પ છે પાછો મિત્રો આપણે અહીંયા હોળામાં જ. પાછા ફાટક આવી જવા ચાહે છીએ. હવે ફાટક ખુલ્લી જ છે, હમણાં જ ખુલેલી લાગે છે. ટ્રાફિક પાછું છે એટલે હમણાં તો ફાટક ખુલેલી જ છે હમણાં જ. ફાઇનલી મિત્રો આપણે હવે દશામાના મંદિર સાઈડ જવાના રસ્તે આવી ગયા છીએ. જય દશામા. રેલવે સ્ટેશન ચાર રસ્તાથી અંદર આપણે આવી ગયા છીએ. આ છે એક મેલડીમાનું મંદિર, મહાકાળીમાનું ને બધા ભેગા માતાજીનું મંદિર છે. તો જઈશું હવે આપણે અંદર ત્યાં. ફાઇનલી મિત્રો આપણે મંદિરે આવી ગયા હતા અને હવે અંદર જવાનું છે. ગાડી અહીંયા પાર્કિંગ કરી દઈએ બહાર અને પછી આપણે જઈશું અંદર. આ છે ડીસા રેલવે સ્ટેશન, અહીંયા પાર્કિંગ કરી દઈએ ક્યાંક. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા. શું કે? હાય ગાઈઝ, હાય ગાઈઝ. આ છે ડીસા. નીચે અમારે કહે છે કે હાય ગાઈઝ. તો ચલો મિત્રો આપણે જઈએ હવે અંદર. અહીંથી જવાનું અંદર. તો આપણે જઈશું મિત્રો અંદર હવે. આ છે મંદિરની અંદર જવાનો પ્રવેશદ્વાર છે. પ્રસાદી મળે છે અહીંયા. અંદર જઈશું આપણે હવે. ફાઇનલી મિત્રો આપણે અંદર આવી ગયા છીએ હવે. મંદિર દેખી શકો છો. જય શ્રી દશામાં. આ છે દશામાનું મંદિર. જય શ્રી દશામા રેલવે સ્ટેશન મંદિર.
ભીડ નહીં દેખી ના તો આવું.
વાળી બહેનો ચૂંદડી વઢાડી નારિયેળ રડતું મૂકવાનું. ચૂંદડી વઢાડી.
જય દશામાં. મંદિર આવી ગયા છીએ આપણે. આ છે અંદરનો નજારો. તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા. હવે જઈશું હવે જઈશું આપણે. ક્યાં જવાનું છે આકાશભાઈ હવે?
હવે મુના મેલડી મારા મંદિરે.
હવે જવાનું છે મુના મેલડીમાના મંદિરે. તો આપણે હવે જઈશું. તો મિત્રો, પાછી ફાટક બંધ છે. આપણે ગયા, આયા, ગયા અને પાછા આયા, તો ચોથી વાર બી ફાટક બંધ નડી છે આપણને. તો હવે શું કરવું આ ફાટકનું? કાઢીને એક કોરા મૂકી દો માસી, એવું કે. જોઈ શકો છો, ટ્રાફિક છે.
એટલે જ આજનો વ્લોગ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે.
આપણે હા, આજનો બ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. ફાટક જ નડી છે જ્યાં જ્યાં ત્યાં. તો ફાઇનલી મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ મુના અરવિંદ બુવાજીના ત્યાં, કાળુ ભગતની મેલડીને અહીંયા. તો દેખી શકો છો તમે, ઓન the way છીએ આપણે હાલ. આપણે ખરડોસન પહોંચ્યા છીએ. તો આકાશભાઈ, કંઈક મુના કાળુ ભગતની મેલડીમાંથી એક ગાયન સોંગ થઈ જાય તો બહુ મજા આવશે. આગળથી જવાનું છે અહીંયા આપણે આસેડા થઈને અંદર, આપણે અહીંયા, સોરી, ખરડોસન થઈને અહીંયા થઈને જવરાય છે. વરસાદ ચાલુ છે હાલે. તો મસ્ત એક ગાયન પણ ચાલુ કરી દીધું છે આપણે. મુના ગામે બેઠી અરવિંદ ભુવાની સરકાર મેલડીમાં. તો બોલો જય મેલડીમાં.
મારી કાળુ ભગતની મેલડીનો જગમો જય જયકાર, મુના ગોમે બેઠી અરવિંદ ભુવાની સરકાર.
આહો!
મુના ગોમે મઢડા બોધ્યા વસ્તી
વાહ વિનોદ વાઘરોળ, વાહ!
પોચમના દાડે માડી
અને આજે ફાઇનલી પોચમ પણ છે, તો આજે પોચમના દર્શન બી આપણે આપણે પોચમના દર્શન બી કરીશું આજે. તો જઈએ છીએ, ખરડોસન આવે છીએ આપણે. સ્ટુડિયોની સરકાર. અને મિત્રો, આ છે આપણે જોગણીમાનું મંદિર છે ખરડોસણની અંદર. અહીંયાથી જવરાય છે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મુના, અરવિંદ બુવાજીને ત્યાં, કાળુ ભગતની મેલડી. તમે જોઈ શકો છો, પબ્લિક બી છે. જય મેલડીમાં. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અરવિંદ ભુવાજીને ત્યાં આગળ મુના. તમે જોઈ શકો છો, આ છે એમનું ઘર અને અહીંયા માતાજીની બેઠક થાય છે. જોઈ શકો છો, અહીંથી અંદર ઘરમાં જવાનું છે. આ છે પાંચમના દર્શન. બહુ પબ્લિક આવે છે અહીંયા, જોઈ શકો છો. આ છે મંદિર. આ છે મેલડી માનું મંદિર એમના ઘરે. તમે જોઈ શકો છો, મુના મેલડી માનું મંદિર છે. બહુ પબ્લિક આવે છે પાંચમના દિવસે. બેઠક બી ચાલુ જ છે. તો ફાઇનલી મિત્રો, આપણે હવે મુનાથી રિટર્ન થઈ ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ ઘરે. તો તમે નજારો જોઈ શકો છો.
જોઈ શકો છો, વરસાદ ચાલુ છે ધીમે ધીમે.
વરસાદ ધીમે ધીમે ચાલુ છે અને આપણે જઈએ છીએ હવે ઘરે. તો મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે જૂના ડીસા આવી ગયા હવે. જોઈ શકો છો જૂના ડીસા. તો ફાઇનલી મિત્રો, આજે આપણા આજના બ્લોગને આપણે સમાપ્ત કરીશું અહીંયા. અને આપણે આવ્યા હતા સેવંતીબેન હતો વિશ્વકર્મા ઇલેક્ટ્રોનિકની અંદર, તો એમને થોડો વીડિયો, શોર્ટ વીડિયો બનાવવાનો હતો, તો એમને વીડિયો પણ બનાવી આપ્યો અને આપણે આવ્યા હતા એમની દુકાનમાં. તો ફાઇનલી મિત્રો, આજના બ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીશું. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાને. મળીએ કાલના નવા બ્લોગની અંદર.